સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોએ વર્ષ 2025-26ની મિત્રો વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરેલી હશે અને ઘણા બધા ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી પણ મિત્રો મળેલ હશે. હવે મિત્રો, પૂર્વ મંજૂરી મળ્યા બાદ સાધનની ખરીદીના બિલો મિત્રો કઈ તારીખના રજૂ કરવા અથવા તો શું પૂર્વ મંજૂરી મળ્યા પહેલાંનું ખેડૂત મિત્રોએ કોઈ સાધનની ખરીદી કરેલી હોય તો તે માન્ય રહેશે કે નહીં રહે, આ બાબતે મિત્રો સરકાર દ્વારા એક મહત્ત્વનો સુધારા ઠરાવ બહાર પાડવામાં આવેલ છે. ઠરાવની અંદર મિત્રો સરકાર દ્વારા એવું જણાવેલ છે કે સાધનની ખરીદીનું બિલ 1 એપ્રિલ 2025 પછીનું હોય તો તે મિત્રો માન્ય રાખવું. 1 એપ્રિલ 2025 એટલે કે મિત્રો તમને પૂર્વ મંજૂરી ગમે ત્યારે ગમે ત્યારે મિત્રો મળી હોય, પરંતુ સાધનની ખરીદીનું જે બિલ હોય તે ચાલુ નાણાકીય વર્ષ 2025-26 એટલે કે 1 એપ્રિલ 2025 પછીનું હોવું જોઈએ. તમે જો સાધનની ખરીદી તમને પૂર્વ મંજૂરી મળી, ધારો કે તમને પૂર્વ મંજૂરી 1 ઓગસ્ટ 2025ના રોજ મળી, પરંતુ તમે સાધનની ખરીદી માનો કે એપ્રિલ અથવા તો મે મહિનામાં કરેલી છે, તો તે બિલ પણ મિત્રો હવે માન્ય ગણાશે. આ નિયમ એ સાધનની ખરીદી તેમજ મિત્રો જે ખેત ઓજારના સાધનો આવે છે તે બંને માટે મિત્રો લાગુ પડશે. તો હવે મિત્રો આપણે વિગતવાર આ ઠરાવને જોઈએ કે સરકાર દ્વારા સુધારા ઠરાવની અંદર મિત્રો શું જોગવાઈ કરવામાં આવેલ છે. તો મિત્રો 3/9/2025ના રોજ મિત્રો આ ઠરાવ બહાર પાડવામાં આવેલ છે, જેનો વિષય છે મિત્રો કે વર્ષ 2025-26 માટે કૃષિ સાધનોની ખરીદી ઉપર સહાય આપવાની વહીવટી પ્રક્રિયામાં ફેરફાર કરવા બાબત. આ મિત્રો ઠરાવ છે જેની અંદર સરકાર દ્વારા એક સુધારો કરવામાં આવેલ છે. જે મૂળ ઠરાવની મિત્રો જોગવાઈ હતી તેની અંદર સુધારો કરવામાં આવેલ છે કે ઉક્ત વંચાણે લીધેલ 1થી 11 ઠરાવની જે જોગવાઈ હતી જેની અંદર મિત્રો નીચે મુજબનો સુધારો કરવામાં આવે છે. તો સુધારો શું છે કે વર્ષ 2025-26માં તારીખ 1/4/2025 એટલે કે 1 એપ્રિલ 2025 અને તે બાદ સાધન અથવા તો ખેત ઓજારની ખરીદી કરેલ હોય અને પૂર્વ મંજૂરી મળે તેવા ખેડૂતોને પણ લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે જો તમે કોઈ સાધનની મિત્રો તમને પૂર્વ મંજૂરી મળેલી હોય અને તમે મંજૂરીની અગાઉની તારીખમાં મિત્રો ખરીદી કરેલી હોય તો પણ મિત્રો તમને તેની સહાય મળવાપાત્ર રહેશે.
તમારે મિત્રો 1 એપ્રિલ 2025 પછી તમે ગમે ત્યારે તેની ખરીદી કરેલી હોય તો પણ મિત્રો તમને આ ઠરાવ મુજબ સહાય મળવા પાત્ર થશે. જો મિત્રો હવે તમને કોઈ અધિકારી અથવા તો ગ્રામ સેવક દ્વારા એવું જણાવે કે પૂર્વ મંજૂરી તારીખ, તમને જે પૂર્વ મંજૂરી મળી તે પછીની તારીખની તમારી ખરીદી હોવી જોઈએ, તો તેમને મિત્રો તમે આ ઠરાવ બતાવી શકો છો અને તે મુજબ તમને 1 એપ્રિલ 2025 પછીના જે પણ સાધનની ખરીદી કરેલી હોય અને હવે તમને પૂર્વ મંજૂરી મળે તો પણ મિત્રો તમને તેનો લાભ મળવા પાત્ર થશે. ધારો કે મિત્રો આ પ્રથમ વખત ડ્રો થયો તેમાં તમારું નામ નથી આવતું અને બીજી વખત ડ્રો જાન્યુઆરી મહિનામાં થાય છે અને તે ડ્રોની અંદર મિત્રો તમારું નામ આવે છે, તો ત્યારે પણ મિત્રો જો તમે અત્યારે સાધનની ખરીદી કરેલી હોય, એટલે કે 1 એપ્રિલ 2025 પછી જો તમે સાધનની ખરીદી કરેલી હોય તો પણ મિત્રો તેનું બિલ તમે રજૂ કરી શકો છો. એટલે કે સમગ્ર નાણાકીય વર્ષ દરમિયાન તમે ગમે ત્યારે ખરીદી કરેલી હશે અને તમને પૂર્વ મંજૂરી મળશે તો તેનું બિલ મિત્રો માન્ય ગણાશે. ચાલુ નાણાકીય વર્ષ એટલે કે 2025-26ની અંદર 1 એપ્રિલ 2025થી લઈ અને 31 માર્ચ 2026 સુધી આ નાણાકીય વર્ષ ગણાશે અને તે પ્રમાણે જો તમે સાધનની ખરીદી કરેલી હોય અને મિત્રો તમને પૂર્વ મંજૂરી મળે તો તમે મિત્રો તેના બિલો રજૂ કરી અને મિત્રો સહાય મેળવી શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.